મારો દેવર રોજ મારા રૂમમાં આવતો હતો અને મારી આંખે પટ્ટી બાંધીને કહેતો કે ભાભી, હું તમને એક વસ્તુ પકડાવીશ, તમારે જણાવવું પડશે કે આ શું છે. જો તમે જીતશો તો હું તમને પાંચસો રૂપિયા આપીશ. એ વસ્તુ નરમ હતી. એક દિવસ પટ્ટી હટાવી મેં તે વસ્તુ જોઈ તો મારી ચીસ નીકળી ગઈ, કારણ કે મારા દેવરે તો મારા હાથમાં પોતાનો મારું નામ આરતી છે અને મારી ઉંમર ફક્ત સત્તર વર્ષની હતી. એક દિવસ મારી સાથે કંઈક વિચિત્ર બન્યું. જ્યારે મારા પિતાએ મારા રૂમમાંથી એક માણસને બહાર આવતો જોયો ત્યારે તેમણે વિચાર્યું કે આ મારી યોજના છે અને મારું તે છોકરા સાથે અફેર ચાલે છે. પણ એવું કંઈ ન હતું. હું તો બહુ સરસ ઊંઘમાં સૂતી હતી, મને કંઈ ખબર ન હતી. તે તો અમારા ઘરે ચોરી કરવા આવ્યો હતો, પણ તેને ખબર ન હતી કે કઈ વસ્તુ કયા રૂમમાં છે. તેથી તે બધા રૂમમાં જઈ રહ્યો હતો અને જ્યારે તે મારા રૂમમાંથી બહાર આવ્યો ત્યારે મારા પિતાએ તેને જોયો અને તેથી તે ત્યાંથી ભાગી ગયો. પરંતુ તે પછી મારા પર પણ આફત આવી પડી. પપ્પાએ મને ખૂબ ખરાબ રીતે મારી અને કહેવા લાગ્યા કે આ તારો કોઈ પ્રેમી હતો, કારણ કે જો તે ચોરી કરવા આવ્યો હતો તો તેને કોઈ વસ્તુની ચોરી કેમ ન કરી? પાપાએ મને ખૂબ મારી અને બીજા જ દિવસે તેઓએ મારા લગ્નનો નિર્ણય લીધો. મમ્મીએ તેને કહ્યું, કંઈ જાણ્યા વિના આ શું કરો છો? હજી તેની ઉંમર પણ નથી અને આપણા ખાનદાનમાં આટલી નાની ઉંમરમાં લગ્ન કરવામાં આવતા નથી. પણ પપ્પાનું કહેવું હતું કે મેં તેને મારી આંખે આરતીના રૂમમાંથી નીકળતા જોયો છે. હવે હું કંઈ વિચારીશ નહીં, કારણ કે તે માણસ તેના રૂમમાં હતો અને તે શું કરી રહ્યો હતો. મારા માતા પિતા એકબીજા સાથે આ રીતે વાત કરતા હતા. મારા પિતાને વિશ્વાસ હતો કે હું જ ખરાબ છું અને મેં તેને ઘરે બોલાવ્યો હતો. તે માણસ જે કંઈ પણ હતો તે મારી જિંદગી બરબાદ કરવા માટે પૂરતો હતો. જો મારું તેની સાથે અફેર હોત તો શું હું પાગલ હતી કે તેને મારે ઘરે બોલાવું? કારણ કે મને ખબર હતી કે મારા પિતા બહાર સૂવે છે. મારા પિતાએ બહુ વિચાર્યું નહીં અને જલ્દીમાં જે પણ સંબંધ મળ્યો તેને મારા લગ્ન કરાવી દીધા. તે ઘરમાં મારા પતિ, એક દેવર, સાસુ અને એક નણંદ હતી. આ લોકો અમારા કરતાં ઘણા ગરીબ, અભણ અને ગવાર લોકો હતા. આ વાત મને મારી મિત્ર જે એ જ વિસ્તારમાં રહેતી હતી તેને મને કહ્યું કે આ ખૂબ જ વિચિત્ર લોકો છે.
તેમના ઘરોમાં આખો દિવસ ગીત વાગ્યા કરે છે અને જ્યારે વિસ્તારમાં કોઈના લગ્ન હોય ત્યારે તારી સાસુ લગ્નમાં ચાલી જાય છે અને ત્યાં અજીબ કપડાં પહેરીને નાચે છે. તેને કોઈની પરવા નથી. પુત્રને માતાની કોઈ પડી નથી, માતાને તેના પુત્રની ચિંતા નથી. તેની બહેન તો આખા વિસ્તારને ફસાવીને રાખ્યો છે. તું આવા ગંદા પરિવારમાં જઈશ? મેં કહ્યું, હું શું કરી શકું? મારું જીવન પહેલેથી જ બરબાદ થઈ ગયું છે. મારા પિતાએ મને જાનવરની જેમ મારી. તે મારા લગ્ન કરાવવા માંગે છે. મારી મા પણ લાચાર બની ગઈ હતી અને તેને મારા લગ્ન કરાવ્યા. ત્યાં મારા પતિનો રવૈયો મારા પ્રત્યે સારો હતો અને તેમને કહ્યું, અમારે સાદગીથી લગ્ન કરવા છે, તો તેઓ પણ સંમત થયા, કારણ કે તે પણ ખર્ચો કરવા માંગતા ન હતા. તેથી મારા આમ જ લગ્ન થઈ ગયા અને વધુ કોઈ રસ્મ કરવામાં આવી ન હતી. હું ત્રણ ભાઈઓની એક બહેન હતી, પરંતુ મારા લગ્ન તેમ કરવામાં આવ્યા હતા જાણે કોઈ મરી ગયું હોય. મારે પણ આ લગ્ન કરવા ન હતા, પણ આ મારા નસીબમાં લખેલું હતું. પછી હું વિદા થઈ મારા સાસરે આવી અને જ્યારે હું મારા રૂમમાં મારા પતિની રાહ જોઈને બેઠી હતી ત્યારે ત્યાં કંઈક ખૂબ જ વિચિત્ર બન્યું. મારા પતિને બદલે મારો દેવર મારા રૂમમાં આવ્યો. મેં કહ્યું કે તમે અહીં શું કરો છો? તેણે કહ્યું કે ચિંતા ન કરો, તમે મારા ભાઈ સાથે લગ્ન કર્યા છે, હું તો આ રૂમમાં સૂવા આવ્યો છું. આ સાંભળીને હું હેરાન થઈ ગઈ. મેં કહ્યું કે તમે આ કેવા પ્રકારની વાતો કરો છો? તો તે હસવા લાગ્યો અને તેણે કહ્યું કે હું મજાક કરું છું, હું અહીં સૂવા નથી આવ્યો, મને આવું કંઈ જોવામાં રસ નથી. આ સાંભળીને મને આશ્ચર્ય થયું કે આ છોકરો કેવા પ્રકારની વાતો કરી રહ્યો હતો. તેને મને કહ્યું કે મારે તમને એટલું કહેવું હતું કે ભાઈ તેના મિત્રો સાથે બેઠો છે, તે બે કલાક પછી આવશે. જો તમારે સૂવું હોય તો સૂઈ જાઓ અને જો તમને ઊંઘ ન આવે તો હું તમારી સાથે બેસીને વાતો કરું છું. મેં કહ્યું, ના, મને ઊંઘ આવી રહી છે. પણ મને જરાય ઊંઘ આવતી ન હતી. પણ હું ખોટું બોલી. હું ઈચ્છતી ન હતી કે તે મારી સાથે બે કલાક રૂમમાં બેસે. તેનું અહીં શું કામ હતું? તેણે કહ્યું કે તમે બે કલાક મારી સાથે બેસો, મારે તમારી સાથે ઘણી વાતો કરવી છે. એક મારો ભાઈ અને એક તમે મારા ભાભી છો અને દેવર ભાભીનો સંબંધ ખૂબ સારો હોય છે. પણ મેં મનમાં વિચાર્યું કે હું આ મૂરખને શું સમજાવું? મેં કહ્યું, મને ઊંઘ આવે છે અને મેં સૂવાનું નાટક કર્યું.
તો તે અહીંથી ચાલ્યો ગયો. મારા પતિ બે કલાક પછી રૂમમાં આવ્યા. હું સૂતી હતી ત્યારે તે રૂમમાં આવ્યા, પણ મારા પતિનો રવૈયો સારો હતો. મારો મતલબ કે જેવો હોવો જોઈએ તેવો હતો. તેને બીજી કોઈ વાત કરી ન હતી, કારણ કે હું તેની પત્ની હતી અને મારા લગ્ન કોઈ પ્રેમ લગ્ન ન હતા જો હું તેને કંઈ કહું. તેથી મારા લગ્નની શરૂઆત તેવી જ હતી જેવી વધારે પડતી છોકરીઓની હોય છે. પણ સાચે જ તે ઘરમાં ઘણી બેશરમી હતી. કોઈ પૂજાપાઠ પણ કરતું ન હતું અને કપડાં પણ અજીબ પહેરતા હતા. અને મારી નણંદ પણ સાવ ટૂંકા અને અજીબ કપડાં પહેરતી હતી. તે સવારથી બહાર નીકળી જતી, કહેતી કે હું મારી મિત્રના ઘરે જાઉં છું, અને મારા માથે આખા ઘરનું કામ નાખી દેવામાં આવતું. મારી સાસુ તો આખો દિવસ બેસી ટીવી જોતી રહેતી. એક દિવસ મારો દેવર મારી પાસે આવ્યો અને કહ્યું, તમે તમારી આંખો બંધ કરો અને હું તમને એક વસ્તુ પકડાવીશ. તમારે જણાવવું પડશે કે તે શું વસ્તુ છે. જો તમે સાચું કહેશો તો હું તમને પાંચસો રૂપિયા આપીશ. મેં કહ્યું કે મારે આવી રમતો રમવાની જરૂર નથી અને મેં તેને ત્યાંથી મોકલી દીધો. પરંતુ પછી મારા પતિએ મને ખર્ચો આપવાની ના પાડી. તેને કહ્યું કે હું તને તારો ખર્ચો આપી શકતો નથી. તને જે જોઈએ છે તે તને આ ઘરે મળી જશે. ખાવાનું ઘરે જ બને છે અને ટીવી બધા સાથે જુએ છે. મોબાઈલ રાખવાની જરૂર નથી અને અમે તારા બધા કપડાં નવા બનાવી દીધા છે. જ્યારે કપડાં બગડી જશે ત્યારે બીજા મળી જશે. જ્યારે વાત રહી મોસમી કપડાની, તો મા બે મહિને બે સૂટ બનાવે છે, તારા માટે પણ બનાવી દેશે. તેને તારી પસંદ કહી દેજે. મને પહેલી વખત તેની વાત ઠીક લાગી, પરંતુ પતિને પત્નીને ખર્ચ ન આપવો આ સારી વાત નથી. આ તેની ફરજ હતી, પણ પહેલાં જ તેણે તેની ફરજથી હાથ ઊંચા કરી લીધા. આ સારી વાત ન હતી. મારે તેમને રોકવા જોઈતા હતા, તેને કાબૂમાં રાખવા જોઈએ હતા. હું તેની પત્ની હતી, મારે તેને કાબૂમાં રાખવા જોઈએ, પણ હું ચૂપ રહી. તે પછી મારો દેવર ફરી મારી પાસે આવ્યો. મેં વિચાર્યું કે પાંચસો કમાવાનું કેમ છોડી દઉં. મેં કહ્યું, મને કહો કે શું કરવાનું છે. આમ પણ તેનું મગજ બાળક જેવું હતું, તેથી મને થયું તે મને બાળક જેવી રમત રમવા આપશે. તેણે કહ્યું કે હું તમારી આંખ પર પટ્ટી બાંધીશ અને તમારા હાથમાં કંઈક આપીશ.
તમારે મને કહેવું પડશે કે તે વસ્તુ શું છે. મેં કહ્યું, ઠીક છે. તેણે મારી આંખે પટ્ટી બાંધી અને મારા હાથ આગળ કરવા કહ્યું. તેને કહ્યું કે ભાભી, જો તમે મને ન કહી શક્યા તો તમારે મને પૈસા આપવા પડશે. મેં તેને કહ્યું નહીં કે મારી પાસે એક રૂપિયો પણ નથી. મેં વિચાર્યું કે એવી વળી કઈ વસ્તુ હશે. તેને મારી આંખે પટ્ટી બાંધી અને મને હાથમાં તે વસ્તુ આપી. મને તે વસ્તુ અજીબ લાગી, કારણ કે તે નરમ હતી અને સમજાતું ન હતું કે તે શું છે. તે મને વારંવાર પૂછી રહ્યો હતો કે ભાભી, કહો આ વસ્તુ કઈ છે? મેં કહ્યું, મને ખબર નથી, હું હારી ગઈ. અને મેં મારી આંખો પરથી પટ્ટી હટાવી તો ત્યાં કંઈ ન હતું. મેં કહ્યું, અહીં શું હતું? તેને કહ્યું, હું તમને તે કહી શકતો નથી, પણ તમે શરત હારી ગયા છો, તેથી તમારે મને પાંચસો રૂપિયા આપવા પડશે. મેં કહ્યું, મારી પાસે પૈસા નથી. ત્યારે કહ્યું, કોઈ વાંધો નથી, જ્યારે તમારી પાસે પૈસા હોય ત્યારે આપી દેજો. મેં કહ્યું, ઠીક છે, પણ હું સમજી શકી નહીં કે તે વસ્તુ શું હતી. મારો દેવર ફરી એકવાર મારી પાસે આવ્યો અને કહ્યું કે જો તમે આજે મને કહેશો કે આ વસ્તુ કઈ છે તો તમારે પૈસા ભરવાની જરૂર નથી. મેં કહ્યું, ઠીક છે. પછી તેને કહ્યું કે જો તમે મને નહીં કહી શક્યા તો તમારે મને એક હજાર રૂપિયા આપવા પડશે. મેં કહ્યું, હું તૈયાર છું. તેણે મારી આંખ પર પટ્ટી બાંધી અને મારી હાથમાં તે વસ્તુ આપી. તે વસ્તુ થોડી અલગ હતી, પરંતુ હું હજી પણ સમજી શકી નહીં. તેથી મેં કહ્યું કે હું હારી ગઈ. તેણે કહ્યું કે આજે તમે ફરી હારી ગયા છો, એટલે પૈસા તમારે મને આપવા પડશે. મેં કહ્યું, મારી પાસે પૈસા નથી. તેને કહ્યું, મારો ભાઈ તમને પૈસા નથી આપતો? મેં કહ્યું, હા, તમારો ભાઈ મને પૈસા નથી આપતો. તેણે કહ્યું, કોઈ વાંધો નહીં, પણ તમારી પાસે મારા હજાર રૂપિયા છે. તેથી મેં નક્કી કર્યું કે હું તેની સાથે નહીં રમું અને જો મારી પાસે ક્યારેય પૈસા હશે તો હું તેને આપીશ, પણ અત્યારે મારી પાસે એક રૂપિયો પણ ન હતો. મને બહુ ગુસ્સો આવ્યો કે હું બે વખતમાં પણ જીતી ન શકી, તો આજે મારી પાસે હજાર રૂપિયા હોત, કારણ કે જ્યારે હું મારા ઘરે જતી તો ખાલી હાથે જતી. મને બહુ ખરાબ લાગતું હતું. મને થતું કે હું મારા ઘરે જાઉં તો કોઈ વસ્તુ લઈને જાઉં, કારણ કે મારા ભાઈઓ ઘણા નાના હતા અને હજુ તે શાળામાં ભણતા હતા. એમના મનમાં એમ થતું હશે કે દીદી અમારા ઘરે આવે છે અને અમારા માટે કંઈ લાવી નથી. પપ્પા તો મારી સામે જોતા પણ ન હતા. મા કહેતી કે મને તારા પર પૂરો વિશ્વાસ છે, પણ આ પુરુષો આવા જ હોય છે.
તું ક્યારેય કોઈ પુરુષ પર વિશ્વાસ ન કરતી, કારણ કે તે પણ આપણી પર વિશ્વાસ નથી કરતા. મેં કહ્યું, માં, મારા પતિ પર પણ નહીં? તો માએ કહ્યું, હા, તું તારા પતિ પર પણ વિશ્વાસ ન કરતી. પતિ પણ પુરુષ છે અને જો સ્ત્રી કોઈ પુરુષ પર વિશ્વાસ કરે છે તો તે મૂર્ખ હોય છે, અને જો તે તેના પ્રેમ પર ગર્વ કરે છે તો તે તેના વિનાશ તરફ આગળ વધી રહી છે. બસ બે ચાર દિવસ આમ જ વીતી ગયા. પછી એક દિવસ મારી નણંદ રસોડામાં ઊભી રહી કંઈક બનાવી રહી હતી. સરખું જમવાની તેની આદત ન હતી. તે બજારમાંથી જમવાનું મંગાવતી કે પછી પોતે કંઈક બનાવતી, પણ તેને દાળ અને રોટલી પસંદ ન હતી. ક્યારેક તો કોઈ ઘરની બહાર ઘણું જમવાનું મૂકી ચાલ્યું જતું અને મારી નણંદ તે લઈ આવતી હતી. તે હોટલનું જમવાનું હતું. હું કોઈ મૂર્ખ ન હતી. હું બધું સમજી રહી હતી કે તેણે કેટલા લોકો સાથે મિત્રતા કરી છે જેની પાસે તે જમવાનું મંગાવે છે. ત્યારે મારો દેવર ત્યાં આવ્યો. મેં કહ્યું, તમે જે રમત મારી સાથે રમો છો તે તમારી બહેન સાથે રમો, શું ખબર તે શરત જીતી શકે. મારી નણંદે કહ્યું, કઈ રમત ભાભી, અને તમે કઈ શરતની વાત કરો છો? હું પણ રમીશ. મેં તેને કહ્યું કે જો તમે જીતી જશો તો તેમને પાંચસો રૂપિયા મળશે. તેણે કહ્યું કે હું ચોક્કસપણે રમીશ. પણ મારા દેવરે કહ્યું, ના, હું આ રમત તેની સાથે રમી શકતો નથી. મેં કહ્યું, કેમ, તેની સાથે કેમ રમી શકતા નથી? જો તમે મારી સાથે રમત રમી શકો છો તો તે તો તમારી બહેન છે. એટલે દેવરે કહ્યું, ના ભાભી, હવે હું તમારા સાથે પણ નહીં રમીશ. તમે કોઈને આ વાત કહેશો નહીં. પછી તે ત્યાંથી નીકળી ગયો અને મારી નણંદે મને આખી વાત પૂછી. મેં તેને બધું કહ્યું તો મારી નણંદે મને કહ્યું કે હું તમને એક વાત કહેવા માંગુ છું. અમારો ભાઈ છે તે નાનપણમાં ખુલ્લી ગટરમાં પડી ગયો હતો. તેને બાળપણમાં માથામાં ઈજા થઈ હતી, તેથી તે પાગલ છે. તમે તેની કોઈ વાત કોઈને કહેતા નહીં અને તેની કોઈ વાત દિલ પર ના લેતા અને તેની ખરાબ હરકતો ભાઈને કહેતા નહીં, નહીં તો તે પાગલની જેમ તેને મારશે. પહેલાં પણ તે તેને આ રીતે મારતા હતા. મેં વિચાર્યું કે તે મજાક કરી રહી છે કે તેનો ભાઈ ગટરમાં પડી ગયો હતો, કારણ કે બહેન ભાઈ માટે એકબીજાની આવી વાત કરવી ખૂબ જ સામાન્ય વાત છે. કારણ કે હું પણ ઘણી વખત મારા ભાઈને કહેતી હતી કે અમે તને દત્તક લીધો છે, તે મારો ભાઈ નથી. તેથી જ મેં તેની વાત પર બહુ ધ્યાન ન આપ્યું. પરંતુ એક દિવસ મને ઘણા પૈસાની જરૂર હતી, તેથી મેં મારા દેવરને કહ્યું કે મારે તમારા સાથે શરત લગાવવી છે. તેણે કહ્યું, ઠીક છે, જો આ વખતે તમે જીતશો તો હું તમને પંદરસો રૂપિયા આપીશ. તેથી હું ખૂબ ખુશ થઈ ગઈ અને વિચાર્યું કે આ વખતે હું જીતી જઈશ, પણ હું તેને ઓળખી શકી નહીં. તેથી મારા મગજમાં એક વિચાર આવ્યો કે જ્યારે માણસ સીધી રીતે જીતી શકતો નથી ત્યારે તે ચીટિંગ કરે છે. હું પણ ચીટિંગ કરવા માંગતી હતી. મેં કહ્યું કે કાલે છેલ્લી વખત હું તમારી સાથે આ દાવ લગાવીશ અને જો હું જીતું તો તમારે પૂરા ત્રણ હજાર રૂપિયા મને આપવા પડશે અને જો હું હારીશ તો હું તમને પાંચ હજાર આપીશ. મારો દેવર આનાથી ખૂબ ખુશ થઈ ગયો. તેણે કહ્યું કે લાગે છે કે ભાઈએ તમારો ખર્ચ આપી દીધો છે. મેં કહ્યું, હા, તમારા ભાઈએ મારો ખર્ચ ઉઠાવવાની જવાબદારી લઈ લીધી છે અને મારી પાસે પુષ્કળ પૈસા છે, તેથી કાલે જરૂરથી હું તમારી સાથે આ ગેમ રમીશ. દેવર પણ ખુશ થઈ ગયો અને કહ્યું, ઠીક છે, આવતીકાલે ખૂબ મજા આવશે. જો તમે હારી જાઓ તો તમારે પૂરા પાંચ હજાર રૂપિયા ચૂકવવા પડશે. પહેલાં પણ તમે ઘણી વખત હારી ગયા છો, પણ મેં તમારી પાસેથી પૈસા લીધા નથી. મેં કહ્યું, તમે ચિંતા ન કરો, તમને પૂરા પૈસા આપીશ, પણ તમે પણ પૈસા તૈયાર રાખજો. પણ ત્યારે જ મારા પતિ ત્યાં આવ્યા, જ્યારે અમે એકબીજા સાથે વાત કરી રહ્યા હતા. જ્યારે પણ મારા પતિ ઘરે આવતા ત્યારે તે મને કોઈ ઈશારો કરતા ન હતા, પરંતુ તેનો અર્થ એ હતો કે મારે રૂમમાં જવાનું છે. તેથી હું રૂમમાં ચાલી જતી. તે મને કામ કહેતા કે મારી માટે ચા બનાવો કે પછી મારા કપડાં કાઢો. તેણે કહ્યું કે તું જેની સાથે વાત કરી રહી હતી, શું તું જાણે છે કે તે પાગલ છે? મેં કહ્યું, તમારો મતલબ શું છે? તમારી બહેન પણ કહે છે આ પાગલ છે, મને તો એ પાગલ નથી દેખાતો. પછી મારા પતિએ મને કહ્યું કે તે પાગલ છે, તેનું મગજ ખરાબ છે, તેનાથી દૂર રહો. અચાનક તેનું મગજ પાટા પરથી ઉતરી જાય છે. હું તો વિચારવા લાગી કે આ તો તમારા આખા પરિવારની બીમારી છે. તેની માતા પણ અચાનક બેસીને મને એવા પ્રશ્નો પૂછવા લાગે છે જે કોઈ સાસુ તેની વહુને પૂછતી નથી, અને તેની તેની બહેન વિશે કંઈ ખબર ન હતી કે તેણે આખા વિસ્તાર સાથે સંબંધો જાળવી રાખ્યા છે અને લગ્ન પહેલાં તે શું કરી રહ્યા હતા તે વિશે કોઈ જાણતું ન હતું. મેં તેમને કહ્યું કે ઠીક છે, અને મેં તેમને શરતવાળી વાત કહી નહીં.
મને પૈસાની સખ્ત જરૂર હતી. મારા નાના ભાઈનો જન્મદિવસ હતો અને આ દિવસે ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હતી. મેં તેને કહ્યું હતું કે હું તારા માટે એક વિડીયો ગેમ લાવીશ. તેની કિંમત ત્રણ હજાર હતી. તેથી મને પૈસાની ખૂબ જ જરૂર હતી. મેં મારા પતિ પાસે પૈસા માંગ્યા હતા, પરંતુ તેને ના પાડી. તેમણે કહ્યું કે મારી પાસે અત્યારે પૈસા નથી. ત્યારે પણ હું કંઈ ન બોલી અને ચૂપ રહી. પણ મને મારો દેવર હાથમાં શું પકડાવતો હતો એ ખબર ન હતી, પરંતુ હું વિચારી રહી હતી કે તેવી વળી કઈ વસ્તુ હતી જે નરમ હોતી અને લાંબી હોતી. આવી વસ્તુ શું હોઈ શકે? જ્યારે હું મારી આંખ ખોલતી ત્યારે એ વસ્તુ ગાયબ થઈ જતી. ત્યારે હું તેની પાસે એક દુપટ્ટો લઈ અને ગઈ તો મારા દેવરે મને કહ્યું કે તમારે આંખ પર પટ્ટી બાંધવી પડશે. મેં કહ્યું, આજે તમે આ દુપટ્ટો મારી આંખ પર બાંધી આપો. તે માની ગયો અને મારી આંખ પર તે દુપટ્ટો બાંધી દીધો. તે ખૂબ જ હલકા કાપડનો દુપટ્ટો હતો અને હું બધું સ્પષ્ટ જોઈ શકતી હતી. પછી તેણે મને તે વસ્તુ આપી અને જ્યારે તે મેં વસ્તુ પકડેલી જોઈ તો હું ચીસો પાડવા લાગી. મેં મારો હાથ પાછળ ખેંચી લીધો અને મારી આંખ પરથી દુપટ્ટો હટાવ્યો અને કહ્યું, તમને શરમ નથી આવતી? તેણે કહ્યું કે હું તેને પકડીને લાવ્યો છું. મેં કહ્યું, પણ આ તો ઝેરીલો હોય છે, આ તો માણસને કરડે છે. તેને કહ્યું, આ મારો મિત્ર છે, મેં તેનું નામ પણ રાખ્યું છે. મને આ સાંભળીને આઘાત લાગ્યો. મેં કહ્યું, આ ખરેખર પાગલ છે. મારી ચીસો સાંભળીને મારા પતિ પણ ત્યાં આવી ગયા. મારી સાસુ અને મારી નણંદે પણ આ દ્રશ્ય જોઈ લીધું. મારી સાસુએ મારા દેવરને થપ્પડ મારી અને કહ્યું કે તેને જ્યાંથી લાવ્યો છો તેને ત્યાં છોડીને પાછો આવ, જો તને કરડી લેશે તો તું મરી જઈશ. તેને મારા દેવરને બહાર મોકલી દીધો અને મેં બધાને બધું કહી દીધું. તે લોકોએ કહ્યું કે અમે તને કહેતા હતા કે આ પાગલ છે, શું અમે આ વાત પર મજાક કરતા હતા? અરે, તે ખરેખર પાગલ હતો. હું તો આશ્ચર્યચકિત થઈ ગઈ હતી, કારણ કે આવી હરકત કોઈ પાગલ જ કરી શકે. પછી મારા પતિએ મને આખી વાત કહી. તેને કહ્યું, તેને એક વખત ખૂબ તાવ આવ્યો હતો, ત્યારથી તે આવો કામો કરે છે, અજીબ વાત કરે છે અને ક્યારેક તો ખૂબ ગંદી વાત કરવા લાગે છે. તેથી જ અમે પણ તેની સાથે વધુ વાત કરતા નથી અને તેને ભાગ્ય પર છોડી દીધો છે. ન તો તે અભ્યાસ કરે છે અને અચાનક બદલાઈ જાય છે અને તેને પ્રાણીઓ સાથે ખૂબ જ પ્રેમ છે. તે ગમે ત્યારે કોઈ જાનવર ઉપાડી ઘરમાં લઈ આવે છે.
કેટલીક વાર તે કોઈ પ્રાણીના બચ્ચા લઈને આવે છે અને આજે તે સાપ પકડીને લઈ આવ્યો હતો. મેં મારું માથું પકડ્યું અને જ્યારે હું રૂમમાં આવી ત્યારે મેં મારા પતિને કહ્યું કે મારે પૈસાની જરૂર છે. તેણે કહ્યું કે મેં તને ખર્ચ આપવાની ના પાડી હતી, એવું નહોતું કહ્યું કે તને આટલી જરૂર છે તો પણ તું મારી પાસે પૈસા ન માંગ. તું મારી પત્ની છો, મારી પાસે નહીં માંગે તો કોની પાસે માંગીશ? મેં મારા પતિ પાસે માફી માંગી અને તેણે મને પૈસા આપ્યા. મેં મારા ભાઈ માટે વિડીયો ગેમ ખરીદી અને ત્યારથી હું મારા દેવરથી દૂર રહેતી હતી, કારણ કે તે ખરેખર પાગલ હતો. તો મિત્રો, હું તમને એટલું કહેવા માંગુ છું કે દીકરીના માતા પિતાએ તેની દીકરી પર થોડો વિશ્વાસ કરવો જોઈએ. કોઈ પણ વાત આખી જાણ્યા વિના કોઈ વાતના આરોપ ન લગાવવા જોઈએ અને દીકરીની જિંદગી બરબાદ ન કરી દેવી જોઈએ, જેથી તે ગુનો કર્યા વિનાની સજા આખી જિંદગી ભોગવતી રહે. અને દીકરીનો સંબંધ કરતા પહેલાં સો વખત વિચારે કે આ પરિવારમાં તમારી દીકરી ખુશ રહેશે કે નહીં. અને જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગી છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.